ડબલા વગર ડબલું લાવ્યા કોઈ પોણી માગે નાખો લાવ્યો અરે રાખો લાવો રાખો લાવ્યો पकड़ाओ तब हां मु गोवा दियो नहीं हां हां बैठेंगे અલે સુતા ભાઈ હે સુતો હોય સુતો હોય ને તમે આ દેતા ઓટો બરાબર યાર આપણો ઓમ પકડી વધારે શિકા બહુ દુખે લાગે યાર આ રોટલી ખાવા કાઈ ભાઈ સુતોડી જાવ હ ખેલ ખાઈ લે કાઈ વાહ

હોય <coughs> ને

हां तनपाल का ये તને નાળી એ જો બોલીને ના મોટો તો જ ના જો ઓ નરવા કે ના પકસો ના પકસો આઈ ગયે એટલે મેં તો આવડું મોટો હા હા એ તો ના કર બોલ બોલ એક વાર હું તો કઈ એવું દીકરા કરી ગયો છોકરો મોય રત કમઈ આવ કાયમ ફોન માં પડવા હું જાય આ બોદરીયા એક આ એક આવ ઓ અન ટીડરો કે તો ભૂખે ચાલ બહુ સરસ કે ચાલે એવા ખૂલ્લો મેલીન તો તરત સા

કશું ના થાય કશું ના કરિંતા ના કરશું ના કર

Tak ada Tak video